જય માતાજી, રામ રામ સીતારામ. એટલે હવાર હવારમાં વાદળા વાદળા થઈ ગયા. હવે મનસે આવવા ઉનાળો, એમ ઉનાળો મનસે આવવા. જો વાદળા થઈ ગયા, ખરાબ જાકર આવી. એને હવારમાં ટાણે જાકર છે. આ મકાઈ જો બહુ ભારી જબરી મકાઈ થઈ. એને મકાઈ છે ને બહુ ભારી થઈ. તમને હવાર હવાર સૂર્યનારાયણને દર્શન કરાવીએ, મકાઈને કરાવીએ, લીલાડા ના કોરા. સૂર્યપુત્ર અમારે દિલબાગ દોડવા આવ્યો. એને કે એની મા ભેરો દિલબાગ આવ્યો, જોઈ એને કે દિલબાગ આવ્યો તેજરૂપ ભેરો એ તમને બતાવીએ. એમ થાય એ હોજો ઓલો ભડકણ હતો ને અભિજીત, એના જેવો નહીં થાય. હે એમ શાંત થાય ધીરે ધીરે. એમ વાં પછી પાછો ઓલા ભેરો રાખ્યો, જોઈ લે, એની મા ભેરો એમ બટકા ભરતો જાય, માને રમત કરે. યાર ને કે ન્યા પાછો રામ લખન પાસે બધા રામ લખન ને કાયમ કોક ને કોક એક દીમાં બે ત્રણ જણ કોક જોવા આવે રામ લખન ને તુફાન ને દે ગયું ને ઘોડા. એટલે ન્યા એની મા ભેરો રૂમ મોટો હોય ને એમાં ડેલો મોટો હોય. એમ ધીરે ધીરે હું કાયમ સાંજે જઈને જરાક પકડીને ખંજવારું ને ઓલું કરવું, એટલે ધીરે ધીરે વિશ્વાસ કરવા માંડે. નહીં માં હામો બાંધે ને ફેરો ને ફેરો. છે અમારે દિલકસનો દીકરો હે દિલબાગ રણિયા, એનો દાડો થાય. એની માં છે શિવરાજ. એને કે શિવરાજ અમારે માંડવા હે ને રામભાઈ યાદવ, એને કે અમારે ત્યાં આયર કે એના ઘોડાની દીકરી છે આ શિવરાજની. શિવરાજ અમારે આંકરો બહુ કહે, આપણે નથી જોયો, પણ આ ઘોડી બહુ હોદી અમારે, આની માં હોદી. એને અમારે ને તેજ રૂપ એમાં રખડતી હોય ને ડેલા ખુલી તો ઘણા આવે તો આમ જરાક પેલા બીએ, રમભાઈ પાટું નહીં મારે કે બટકો નહીં ભરે એમ કીએ. તો મેં કીધું ના ના, કોઈ દી કોઈને બટકો કે પાટું કે કાંઈ નહીં, હાવ શાંત ઊભી હોય. બાકી અહીંયા દોડે એટલે જોઈ લે, કંઈક કંઈક તો દિલબાગને વજોડે, પણ આમ તો ધોડી ઘણી મારે, પાટું બાટું કરે, ઘા કરે. ઊભી રહી હોય ને આ ત્રણ ચાર દિવસ આ દોડવા ન લેવાય ને તો વધારે જરાક ઓલું કરે એવું. હા ભાઈ યાર ને એમ છે, જોઈ લ્યો અમારે દિલબાગ એમ થાય જબરો ઘોડો. પછી તો હજી આ છ આઠક મહિને ખબર પડે કેવડો થાય એમ. છે કુમેદ, કપારમાં એક ફૂલ જ છે, હું કારા ગુડાવનો છે, કારા ગુડાવનો. એના બાપના કાન બહુ રૂપાળા છે, પટ્ટોય ભારી છે એના કપારમાં એના બાપને, અને ખાલી ફૂલ આવ્યું એની માં જેવું.
બાકી આ દિલકશ છે ને એને પટ્ટો ભારી રૂપારો, આમ પટ્ટી જેવો હોય, કારણ કે એવો પટ્ટી જેવો પટ્ટો હોય ને એવા ઘોડા એમ બતાવીએ ને આપણે તુફાનને છે એવા, એટલે એમાં કાં કોઈ દી ટાંકી કે આવવાનું એવી ભય ન રહીએ આપણે. વધારે પોળા ઘોડાઓના પટ્ટા હોય ને એ બતાવીએ ને તો એમાં ટાંકી આવે કે લઈને નીકળ્યા થઈ ગયા બે મારો દીકરો. એટલે ક્યાં તો એમાં ઓલું જે મંગલ આવવાની ફાર રહીએ, ઘોડીનો પટ્ટો બહુ પોળો હોય તો જે મંગલની ફાર રહીએ, અથવા તો ટાંકી આવે. જે મંગલ તો શુભ કહેવાય, સારું કહેવાય, પણ ટાંકી આવે ને તો ખરા. એટલે તુફાનને પટ્ટાવાળા હેવા ને કે ટીલાવાળા ને એવા સારા ઘોડા. બહુ પટ્ટો પોળો હોય ને એમાં એવી તકલીફ થાય, આવું હોય તો એવું આવે એને કે એવું આવે, કારણ કે એમાં ટાંકીની કે ફાર રહીએ. એ જ અમારે સિંહ એને શેરની હુતી, પણ શેરની મને એક નીકળી જવાની, આ ધાવતી નથી એને માને, અને પીાવીએ તો પીતી નથી. એને ધવરાવીએ તો ધાવતી નથી, સુપેથી પીાવે તો પીતી નથી, નીકળી જવું લાગે એને કે ધરાર મરી જાવ એને કોણ ના પાડે બોલો, ને કે વાછડી ભારી થાય. પણ એને તગારા મૂકીને પીાવે, સુપેથી પીાવે, એની માને ધવરાવે તો કાંઈ નથી કરવું, એને કાઢી નાખે. જઈ લે પડી જાય તો આમ ત્યાં કે ધાવતી નથી ને કાંઈ નહીં, એક ધાવતી નથી, એની માને નથી ધાવતી, સુપેથી દૂધ નથી પીતી, આંગળીએ જ પીાવે તો નથી પીતી. જોઈ લે લાંબી થઈને પડી, આ બે ત્રણ દી નહીં ધાવે તો મરી જાય, હું એનું કાંઈ ન થાય. જોઈ લે ને અમારા ઘેટા થઈ ગયું મોકર્યું કરીએ એટલે ઓલા જોઈ લે બેઠા હતી ચોળ પહાડ ને પર્વત એમ જોઈ લે, એ ધાવે હતી એ કંઈ મોટા નથી ને, એક દસ બાર દીનો અને એક ચાર પાંચ દીનો જોઈ લે તંદુરસ્ત બેઠા, જેટ બ્લેક, કેમ જેટ બ્લેક પહાડ ને પર્વત આવે એને ચકોર આવે બેન, ચકોર બેન આવ્યા. આ અમારે તેજસ્વીની તો તરત જ આવે ગમે નહીં, જોઈ એ મોરોલું નથી કરતી, ભાગે નહીં કાંઈ નહીં. જોઈ લે અમારે કામધેનુ, કામધેનુ બરોબર જ નથી કરતી, હજી નહીં કોઈની પાસે ન જવા દે. જોઈ લો રૂપારી, એને અમારે કામધેનુ પાસે હું જાય એટલે દેજો આગળ ભાગ જાય. આમ ટ્રાય કરીએ આપણે, આ વાહે વાહે આવીએ એને કે તેજસ્વી વાહે આવીએ અને કામધેનુ આગળ જોજો હું ગયો નથી કે હકેલ્યું નથી ત્યાંથી બધું.
કઈ અડવા જ નથી એવી વાયડી છે. રૂપારી એવી, રૂપારી એવી ને વાયડી એવી, એની માં જ એવી. જોઈ ને ક્યાં ઊભા અમારે પહાડ ને પર્વત, યાર કે પહાડ ને પર્વત જમાવટ વાળા થઈ ગયા છે. એમાં ઓલામાં તો કંઈ ઘટે નહીં. પણ જો કે આને ખૂટ જ બનાવે, બળધું તો ન બનાવે. કોકને ને વાસળીઓ એવી આવે ને, કારણ કે બેયની માની દૂધી એવા છે, સસો સાડા સસો હાથ હાથને આજુબાજુ, એટલે આને તો ખૂટમાં જ બનાવાય, બે કાળા થાય. જોઈ લે, આ અમારે વાહે ને વાહે ભેરીને ભેરી આવે ગમે ત્યાં. આ નાનકી હતી ત્યાંથી એ બીતી જ નથી કોઈથી, ભરું જ એવો કરે. અને આ નથી કરતી. જોજો આગળ માતાય ભાગી જાય તરત. આ તો સિંહણ તો અડવા નથી દેતી કોઈને. એને કામધેનુ તમારે અડવા જ ન દે કોઈને. આમ પણ રૂપમાં કંઈ ઘટે નહીં ભાઈ, જોઈ લે, રૂપમાં કંઈ ઘટે નહીં, પણ અડવા નથી આમ પાવર ને વટ ને કંઈ ઘટે નહીં. આ જાય નહીં શેટી, ઓલી પાસે ના આવે એવું હે ભાઈ. મોજ આવી જાય આવી વાસળી બધી હોય તો. જો પછી આ ખડ એમ તો કોયરું સારું, આ ઓલું કે જવાર, એમ તો જવાર જ કહે ને, ચાર વરણ ખાઈ હારી, બાજુ ખેરે તો બહુ વધી નથી. તો પાણી હાલે હટાણે આમાં, એને કે પાણી વાયરું જો આમ બગલા ઘણા જીવડા ખાવા આવ્યા, એને બગલા ઘણું કામ લે આમાં જીવડાઓનું. પાણી વારે ને એટલે જીવડા ઘણા નીકળે, બાકી તો કંઈક આ વાઢવા વાળાય બગરખાને એવા પૂરે ને પહેરે જ ખૂંદી નાખે. જો આ પાણી વારતા હોય ને તો આવો ધોરિયો કરાય આમ, એને કે અમે આમ આવો ધોરિયો કરી જતા. આ નાકા હોય ને એટલે આ બાજુ ગોડી આમ કમ્પ્લીટ કરીને અમારે જ્યાં દીપ વારતો હતો તે દીપ કે નાકા નથી રહેતા, નાકા નો જ રે, ધોરિયો હમો ન કરે. જો આ મેં કહી દો આમ આ કોર અમારે દીપ કરે હજી. જો તો ઓલા કૂતરા ખડ ન ખાતા એવો કરે હજી. એને કે જો આમ ને આમ ખોદીની હરખો કરી જાય નિરાંતેથી તો થાય, પેલા આડું કાપી નાખે. આ ખડીમાં હે ઉપાડી જાય સાઈડમાં, જો આ હાથેથી ઉપાડ લેવાય એ પારીમાં હે, હા એને નાખી દેવાય. પછી જો આ જવાર આ પણ બહુ ભારી થાય એમ, ધરી પડે હવે તો. એને આ જવારી આમાં જો આ દાણોય થઈ ગયો એમ તો. એને આ જવારી નિધિની આ જવાર એ ભારી થાય એમ, પાકી ગઈ એમ તો એ હે સાડા છ ફૂટ સાત ફૂટ એટલી ઊંચી થાય, હરોહર આમ પાકી ગઈ, ડુંડા નીકળી ગઈ ઠીકોઠી. તો આ ખાય ભારી, એના કોઈને વાવવી હોય ને તો આ ખાય કાતરીએ કાતરી ખાઈ જાય. ગીર તો ઓછું ખાય, પણ કાંકરેજ અમારે રામ લખન ને ઘોડાને તો જમાવટ કરી દે, ખાઈ જાય બધી.
એને ગીરને તો ખા આમે ઓછું જ ખાવું હોય. બાજુમાં જો આમ પાડોશીને ઘઉં છે, આ કોરા ધાણા છે, ધાણાનો ભાવ વાર સારા છે, ધાણા પાકી ગયા, આ ઘઉં છે. પછી જો આ આ આ ખડ છે ને, એ ખતરનાક ખડ છે. આપણે એને કહીએ પણ પાણતિયા ઉપાડે ને એને આને છે ને જ્યાં દેખો ને ત્યાં પાડો એને ખેતરમાં હોય તો ઉપાડી નાખાય. હું તો ઉપાડી નાખું જ્યાં દેખો. આમાં કોઈ દવાઈ નથી લાગતી ને કાંઈ ન થાય એવું હે ભાઈ. આમ તો જ ખેડૂત ખમે આમ કામ કરે તો. ઘઉં સારા છે એમ તો જો. પછી જો કુતિયાણા નાણાં બેયમાં અમારે કાંધલભાઈ જાડેજા જીત્યા. એને કે કાંધલભાઈ જાડેજા જીત્યા કારણ કે એ કામ જ એવા કરે. અમારી સાઈડ એને જીતાડતા નથી ને ઉગતા નથી ને એ અફસોસ કહેવાય. એને કે બરડામાં ઉગતા નથી ને એ અફસોસ કહેવાય. ખરેખર એને ઊભવું જોઈએ આ બાજુ. જો આમાં રાણાવાવ, એને કે રાણાવાવની નગરપાલિકાની સમાજવાદી પાર્ટીને ફાળે એવાને કે અઠ્યાવીસ બેઠક હતી, અઠ્યાવીસથી વીસ બેઠક કાંધલભાઈ જીત્યા. કુલ બેઠક અઠ્યાવીસ છે, બેઠકમાંથી વીસ બેઠક સમાજવાદી પાર્ટી જીતી. એટલે આ કાંધલભાઈની જીત છે, એના કાંધલભાઈની જીત છે. અને કુતિયાણા નગરપાલિકામાં પાર્ટીને ફાળે કુલ ચોવીસ બેઠકમાંથી ચૌદ બેઠક સમાજવાદી પાર્ટી જીતી, ચૌદ બેઠક એ પણ કાંધલભાઈ જીત્યા. એવાના કાંધલભાઈ જીત્યા એટલે એ કામ કરે, ઘરના રૂપિયા વાપરીને કામ કરે. આ બીજા બધા છે ને એ ખાલી રોગા વાતું જ કરે, બણગા મારે, વાતું દુનિયાની કરે, કરોડો અજબો રૂપિયા આપણા વાપરી નાખે. અને એ જોજો ફંક્શન કરીએ એટલે આ બધા સત્તા પક્ષવાળા લાખો ને કરોડો ને કાંધલભાઈને એવા કાંઈ નહીં કરે. આ કરોડો રૂપિયા પ્રજાને વાપરી નાખશે. જ્યાં જ્યાં તમે આમ સોમનાથમાં ભાજપ જીતીને જોજો ને ત્યાં આવી છે તો બધા નાચવાવાળા ને ગાવાવાળાને તેડાવી છે ને રૂપિયા ભેરા કરીએ ને મુખ્યમંત્રી આવી છે ને ફલાણો મંત્રી ને ઢીકડો મંત્રી. ત્યાં કુતિયાણામાં નગર સમજી લીજો દિગ્ગજ નેતા ઉતાર્યા હતા પ્રસારમાં પણ. અર્જુનભાઈ મોઢવાડિયા ગયા હતા ત્યાં પ્રસાર કરવા. પછી મનસુખ માંડવિયા અમારા સાંસદ સભ્ય હોય એ ગયા હતા કુતિયાણામાં, તો પણ હાર આપી. એટલે કાંધલભાઈને ત્યાં કામ બોલે. ખાલી બધા કહે કે બાહુબલી છે ને આન તેને કાંઈ બાહુબલી ના, ગરીબનું કામ કરે એટલે ગરીબ માણસ એને જ મત દે. એને બધી જગ્યાએ એને ખરેખર એને જ દેવાય, કામ કરતા હોય ને એને જ. આમાં પક્ષ એ કંઈ ન જોવાય, આ ભાજપ છે, કોંગ્રેસ છે કે આ આપ છે કે કી નહીં, જે આપણું ગરીબનું કામ કરતા હોય ને એને જ દેવાય. બાકી તો આ બધા એવા કે કરોડપતિ ને અજબુપતિ ને અદાણી ને અંબાણીના જ કામ કરે, ગરીબના કે ખેડૂના કે મજૂરનું કોઈ કરતું જ નથી. આપણે માંડવીને કોઈ ભાવ નથી પૂછતું. ખરેખર માંડવીને ભાવ મણના ત્રણ હજાર જોઈએ, ચણાના જોઈએ, ઘઉંના હજાર બારસો રૂપિયા જોઈએ, એને બદલે કાંઈ નહીં. ઘઉંના હમણાં સાડા ત્રણસો ચારસો રૂપિયા છે, માંડવીના આઠસો નવસો રૂપિયા. અને સણાના ભાવ હજાર ને બારસો ને તેરસો રૂપિયા આવી. એટલે આ ખેડૂ હોય ખરેખર આ કારણ કે જે રાણાવાવ અને કુતિયાણા છે ને એ ખેડૂત છે ત્યાં બધા, એટલે એને જે કર્યું ને એ બરોબર જ કર્યું. અને એવાને જે કામ કરતો હોય ને એ નેતાને જ જીતાડાય, એક પક્ષ ન જોવાય તો જ આવી. નકર આપણે બધા છે ને પાકિસ્તાનમાં ઓલા બધા લોટ વિનાના તપડે ને એ જ તપડવાના છે. આ એટલા રૂપિયા વાપરે નાખે ને એટલા કરોડો અજબુ તાઇફા કરવામાં અજબુ રૂપિયા વાપરે નાખ્યા. ચાલીસ લાખ હજાર કરોડ રૂપિયા ઉદ્યોગપતિઓના માફ કર્યા, પણ ખેડૂનું કે ગરીબનું કાંઈ માફ નથી થતું. ખેડૂના નથી લોનનું માફ થતી, નથી પાક વીમાના માફ કરતા, કે નથી ખેડૂને એટલા એટલા સુમાહામાં નુકસાન થાય તો એની વળતર નથી દેતા. ખાલી વાતું જ કરે અને ચો કરે. એટલે આ જવાના જ છે હવે બધા. એના આના બધાને હજી જો આને સમજણ પડે ને સમજી જાય ને આમાંથી પ્રજા બધી, તો હજી આને ખરેખર બધાને લઈ લેવાય. એને ખરેખર આને બધાને હવે જાકારો દેવાય, એને બધાને અભિમાન આવી ગયો અને એ પ્રજાનું ગરીબનું કામ જ નથી કરતા. ચાલીસ લાખ હજાર કરોડ ભરવા એટલે એ પ્રજાને એ બહુ વહીમાં લાગવાના, એને બહુ વહીમાં લાગવાના. ખાલી મનમોહન સિંહે દસ હજાર કરોડ દીધા હતા, આખે આખા ખેડૂતનું લેણું માફ થઈ ગયું હતું, તો ખેડૂત કંઈક માણા જેવા થઈ ગયા હતા. અટાણે કોઈ પણ ખેડૂત પાક વીમાની લોન વગર છે જ નહીં, એમાં અમે આવી જાય બધા, અને એનું કાંઈ માપી નથી કરતા, ખાલી વાતું જ કરે. વીમો પણ પ્રાઇવેટ કંપનીઓને આપે, બીજાઓને જ ફાયદો થાય, કરોડપતિને ઉદ્યોગપતિઓને. બાકી ગરીબ નાની પ્રજા, નાના માણસ, ખેડૂ, ખેત મજૂર અને નાના ઉદ્યોગપતિને તો કોઈ આ રીંગણા બટેટા જ ગણે, એને રીંગણા બટેટા જ ગણે. તમારું ક્યાંય કામ ન થાય કોઈ, તમે કોર્ટમાં જાઓ ને તો ધક્કા ખાઈ ખાઈને થાકી જાઓ. આ એવું હોય બધું. એનું કામ હોય તો થાય. આમાં સત્તા પક્ષ નહીં, દીકરી સામું જોવો ને તો આપણી માથે બળાત્કારનો કેસ લખાઈ જાય, અને ગરીબ માણસની દીકરીને બળાત્કાર થયો હોય ને તોય ફરિયાદ ન લે પોલીસ. એવા કેસી આપણે જોઈએ. એને એને એવા ને કે એવું હાલે કે સત્તા પક્ષની દીકરીનું રોગું કોઈ ખામું જોવે તો એની માથે બળાત્કારનો કેસ થઈ જાય, પોસ્કો લગાડી. અને ખરેખર ગરીબ માણસની દીકરીની ઇજ્જત લૂંટાણી એક બળાત્કાર થયો હોય તો ત્યાં ફરિયાદ નથી લેતા. ઘણા ઠેકાણે એવું બને. એટલે એવું હોય ભાઈ આમાં એવાને કે આ બરોબર છે, આપણે કાંધલભાઈ જીત્યા, મજા આવી ગઈ, એવાને મજા આવી ગઈ. એમ તો આપણે ધોરીઓ કર્યો એટલે પછી ગરમી સારી થાય, એને ગરમી સારી થાય. ઓલું તો પાણી જ વારતા એટલે એક એક કરી જાવ ને ભેરો આમ નાખું તો ગરમી ના થાય ને કાંઈ ના થાય. પછી જો ભાઈ આમાં એક હજી બીજું છે, આમ એક દુકાનમાં કોઈને કામ કરવું હોય ને પોરબંદરમાં તો એ કહે કોઈ ગરીબ માણસ હોય તો કાયમ આવે. અને દુકાનમાં કામ કરી શકે તેવા કામની જરૂર હોય તેવા માણસની જરૂર છે. બોયજ સટાપ એટલે તો દાઢિયારા જોતા બોયજમાં આપણે ખબર નથી પડતી. પછી આ નામ છે Shreeji season shop, M G road, Gaiwadi, નવી લાઈન, પોરબંદર. મોબાઈલ નંબર છે સત્તાણું એક સેવી ચુમ્માલીસ પાંચ પાંસઠ. હજી એકવાર બોલી દઈએ, સત્તાણું એક છવ્વીસ ચુમ્માલીસ પાંચ પાંસઠ. ના ફોન ઉપર ચર્ચા કરવી નહીં, રૂબરૂ આવીને સંપર્ક કરવો. રૂબરૂ મળવાનો આવવાનો સમય સવારે અગિયારથી બે અને સાંજે ચારથી નવ. પોરબંદરમાં ભાઈ કોઈને કામ કરવા રહેવું હોય ને, કોઈ છોકરો હોય કે છોકરી હોય, બોયજી લખેલું હોય એટલે છોકરો હોય અથવા છોકરી હોય, આપણે કંઈ બહુ એમ ખબર ન પડે. આમ છોકરો છોકરી લખ્યું હોય તો કહી દઈએ. પછી જો આમાં એવારના આમાં ચૂંટણીવાળા અમારે ત્યાં વોર્ડમાં રાણાવાવમાં જીત સમાજવાદી પાર્ટીની, એવું છે. પછી આમાં અઢાર બે બે હજાર પછી વોર્ડ એકમાં રાણાવાવ ભાજપ જીત, પછી વોર્ડ બેમાં રાણાવાવ સમાજવાદી પાર્ટીની ચાર જીત, વોર્ડ નંબર ત્રણમાં રાણાવાવ સમાજવાદી પાર્ટીની જીત. સમાજવાદી પાર્ટી અમારે તો આગળ હાલે, કુતિયાણામાં હાલે, જીતી જાય તો કાંધલભાઈ જમાવટ થઈ જાય. કારણ કે એના જ બધા બે હતા, સાહેબી બધા કામ કરે ખરી, એને કે બધા બે, નકર તો ગરીબ માણસને કોઈ કામ જ ન કરે. આ ઓણી મેરે આપણે પૂગી જાય ને એટલે ફટાક દેખું કામ થઈ જાય ને, કારણ કે ઓલા ફોન જ કરે કે એ ભાઈ આ કરી દેજે, એટલે પછી મામલતદાર હોય, કલેક્ટર હોય કે ગમે એ હોય, એ કરે તે જ થાય. નકર તો આપણા જેવા ધક્કા ખાઈ ખાઈને આંધળા થઈ જાવ તમે. તમારે કંઈક કામ હોય ને એટલે તો હજી સરકારી બાબુ હોય ને એનું જ કામ થાય, આપણું કોઈ જ ન થાય ગરીબ માણસનું. એ ખેડૂતનું ગરીબ માણસને કોઈ ન કરે. આમ સરકારી માણસોનું હોય ને એ એ તરત જ આમ સત્તા પક્ષનું તરત જ થઈ જાય, એ કરી તો ધોવાઈ જાય, પછી નાખું વાર વાટાણે જ કરાય, કાંઈ ન ઘટે. આમ એક પહોંચે આકોને છેડે જ લેવાય ને છેલ્લે વારી લેવાય. એવું. હા ભાઈ, એમાં જવું હોય કોઈને જો એમાં હમાસારી છે એવા. અને જય માતાજી. બીજું શું, આમ વશમાં કંઈક કંઈક આપણે જય માતાજી બોલી નાખીએ તો એમાં જ કંઈ જય માતાજી બોલવામાં ખર્ચો ના આવે.